નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સ્ટેચ્યુ ઓફ યુનિટીના સ્થળને જોડતો ધોરીમાર્ગ દિવસે ને દિવસે બિસ્માર બનતો જાય છે. વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડે છે. માર્ગને ચાર માર્ગીય બનાવતા ભરૂચ નર્મદા જિલ્લાના આ પટ્ટી પરના વિસ્તારના ગામોની જનતા અને વાહન ચાલકો માટે એક મહત્વની સુવિધા ઉપલબ્ધ બની છે, પરંતુ માર્ગ વારંવાર તેના ઉપર જ પડતા મોટા મોટા ગાબડાઓથી વિકૃત બનવાની સમસ્યા સર્જાતી હોય લોકોને આ મહત્વની સુવિધાનો યોગ્ય લાભ નથી મળતો. હાલ ચોમાસું શરૂ થયું છે ત્યારે ચોમાસાની શરૂઆતે જ તાલુકાના મહત્વના વેપારી મથક ગણાતા રાજપારડી નગરના ચાર રસ્તા નજીક એક તરફનો માર્ગ બિસ્માર બનતા હદ વટાવી જતા ના છૂટકે વાહન ચાલકો રોંગ સાઈડે જવા મજબૂર બન્યા છે અને ચાર રસ્તાથી રાજપીપળા તરફ સાઈડના માર્ગ ઉપર એક તરફના રોડ ઉપર મોટા મોટા ગાબડા પડતા તેમાં ચોમાસાનું પાણી ભરાતા કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું ને વાહનો તો ઠીક, પરંતુ લોકોને પગપાળા ચાલવા જવામાં પણ તકલીફ પડે તેટલી હદે આ માર્ગ વિકટ બનતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ઉલ્લેખનીય છે કે આ ધોરીમાર્ગ રાજપીપળાની આગળ સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગને જોડે છે અને વળી રાજપીપળાની આગળ બોડેલી, છોટાઉદેપુર તરફના વાહનો પણ અંકલેશ્વર, સુરત, મુંબઈ તરફ જવા માટે ધોરીમાર્ગનો ઉપયોગ કરતા હોય છે અને માર્ગને ચાર માર્ગીય બનાવવાની કામગીરી શરૂ થયા બાદ કેટલોક સમય કામગીરીનું કામ બંધ પડ્યું હતું. તે સમય દરમિયાન જ્યાં જ્યાં માર્ગની કામગીરી પૂરી થયેલ હતી તેવી સ્થળોએ માર્ગ ગાબડા પાડીને બિસ્માર બનતા ગાબડાઓ લોકો માટે તકલીફરૂપ બન્યા છે અને તંત્ર દ્વારા કેટલી વાર ગાબડાઓ પૂરવાની કામગીરી થઈ હતી, પરંતુ ત્યારબાદ થોડા જ સમયમાં માર્ગ પાછો અસલ સ્થિતિમાં આવી જતા વાહન ચાલકોની યાતના યથાવત રહેતી જોવા મળે છે અને લોકચર્ચા મુજબ માર્ગ દુરસ્ત કરવાની કામગીરીમાં નામમાત્રનો ડામર ઉપયોગમાં લઈને માથા ઉતરતું દાન જેવી કામગીરી કરાતા માર્ગ પરના ગામડાઓ પાછા અસલ સ્થિતિમાં આવી જતા હોય છે અને હાલમાં ચોમાસાની શરૂઆતથી જ રાજપારડી નગરના ચાર રસ્તા નજીક એક તરફના માર્ગ પર ગાબડાઓમાં પાણી ભરાતા કાદવ કીચડથી ઉભરાતા માર્ગ પરથી વાહનોએ જવું દુષ્કર બનતા ના છૂટકે વાહન ચાલકોએ રોંગ સાઈડે જવા મજબૂર બન્યા છે અને આને લઈને અકસ્માતો થવાની સંભાવના પણ રહેલી છે. આમે આ ધોરીમાર્ગ અકસ્માત ઝોન બની ગયો છે અને માર્ગ ઉપરના ખાડાઓ વધુ અકસ્માતોને જાણે આવકારવા બેઠા હોય એવી સ્થિતિ હાલ તો સર્જાઈ રહી છે અને આ બાબતે યોગ્ય કરવા તંત્ર ક્યારે આગળ આવે તેની રાહ જોઈ રહી છે. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.